શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને પિસ્તાલીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને છેતાલીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચોથા અધ્યાયના તેત્રીસમા શ્લોકનો અર્થ છે, હે પરમ તપઃ અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. સઘળા કર્મો અને પદાર્થો જ્ઞાન તત્વજ્ઞાનમાં સમાપ્ત થઈ જાય છે. આ હતો તેત્રીસમા શ્લોકનો અર્થ. આ અર્થની સ્વામી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે હવે આપણે સાંભળીશું. જે યજ્ઞોમાં દ્રવ્યો એટલે પદાર્થો તથા કર્મોની આવશ્યકતા રહે છે તે યજ્ઞો દ્રવ્યમય હોય છે. દ્રવ્ય શબ્દની સાથે મય પ્રત્યય પ્રચુરતાના અર્થમાં છે. જેવી રીતે માટીના પ્રાધાન્યવાળું પાત્ર મૃન્મય કહેવાય છે, એવી જ રીતે દ્રવ્યના પ્રાધાન્યવાળા યજ્ઞ દ્રવ્યમય કહેવાય છે. એવા દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. કેમ કે જ્ઞાન યજ્ઞમાં દ્રવ્ય અને કર્મની આવશ્યકતા નથી હોતી. બધા યજ્ઞોને ભગવાને કર્મજન્ય કહ્યા છે. અહીં ભગવાન કહે છે કે સઘળા કર્મો જ્ઞાન યજ્ઞમાં પરિસમાપ્ત થઈ જાય છે, અર્થાત જ્ઞાનમય કર્મજન્ય નથી, પરંતુ વિવેક વિચારજન્ય છે. આથી અહીં જે જ્ઞાન યજ્ઞની વાત આવી છે તે અગાઉ વર્ણવેલા બાર યજ્ઞોની અંતર્ગત આવેલા જ્ઞાનયજ્ઞનો વાચક નથી, પરંતુ આગળના ચોવીસમા શ્લોકમાં વર્ણવેલી જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રચલિત પ્રક્રિયાનો વાચક છે.
અગાઉ વર્ણવેલા બાર યજ્ઞોનો વાચક અહીં દ્રવ્યમય યજ્ઞ છે. દ્રવ્યમય યજ્ઞ સમાપ્ત કરીને જ જ્ઞાન યજ્ઞ કરવામાં આવે છે. જો સૂક્ષ્મ દ્રષ્ટિએ જોવામાં આવે તો જ્ઞાન યજ્ઞ પણ ક્રિયાજન્ય જ છે, પરંતુ એમાં વિચાર વિવેક વિચારનું પ્રાધાન્ય રહે છે. બંને શબ્દો પર્યાયવાચક છે અને તેમનો અર્થ સઘળા થાય છે, એટલે અહીં સર્વમ કર્મ નો અર્થ સઘળા કર્મો કર્મ માત્ર અને અખિલમનો અર્થ સઘળા દ્રવ્યો પદાર્થ માત્ર લેવો જ યોગ્ય માલુમ પડે છે. જ્યાં સુધી મનુષ્ય પોતાના માટે કર્મો કરે છે ત્યાં સુધી તેનો સંબંધ ક્રિયાઓ અને પદાર્થો સાથે ચાલુ રહે છે. જ્યાં સુધી ક્રિયાઓ અને પદાર્થો સાથે સંબંધ રહે છે ત્યાં સુધી અંતઃકરણમાં અશુદ્ધિ રહે છે. એટલા માટે પોતાના માટે કર્મ ન કરવાથી જ અંતઃકરણ શુદ્ધ થાય છે. અંતઃકરણમાં ત્રણ દોષો રહેલા હોય છે. પહેલું મળ એટલે સંચિત પાપો, બીજું વિક્ષેપ એટલે ચિત્તની સંચળતા અને ત્રીજું આવરણ એટલે અજ્ઞાન. પોતાના માટે કોઈ પણ કર્મ ન કરવાથી, અર્થાત સંસાર માત્રની સેવાના માટે જ કર્મો કરવાથી, જ્યારે સાધકના અંતઃકરણમાં રહેલા મળ અને વિક્ષેપ બંને દોષો દૂર થઈ જાય છે, ત્યારે તે જ્ઞાન પ્રાપ્તિ દ્વારા આવરણ દોષોને દૂર કરવા માટે કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરીને ગુરુની પાસે જાય છે. તે સમયે તે કર્મો અને પદાર્થોથી પર થઈ જાય છે, અર્થાત કર્મો અને પદાર્થો તેનું લક્ષ્ય નથી રહેતા. ઉલટાનું એક ચિન્મય તત્વ જ તેનું લક્ષ્ય રહે છે. આને જ સઘળા કર્મો અને પદાર્થોનું તત્વજ્ઞાનમાં સમાપ્ત થવું એમ કહેવાય. શાસ્ત્રમાં જ્ઞાન પ્રાપ્તિના આઠ અંતરંગ સાધનો કહેવામાં આવ્યા છે. પ્રથમ વિવેક, બીજો વૈરાગ્ય, ત્રીજું શમ, ષટ સંપત્તિ એટલે શમ, દમ, શ્રદ્ધા, ઉપરતિ, તિતિક્ષા અને સમાધાન. ચોથું મુમુક્ષતા, પાંચમું શ્રવણ, છઠ્ઠું મનન, સાતમું નિધિ ધ્યાનાસન અને આઠમું તત્વ પદાર્થ શોધન.
તેઓમાં પહેલું સાધન વિવેક છે. વિવેક એટલે કે સત અને અસતને અલગ અલગ જાણવા એ વિવેક કહેવાય છે. સત અસતને અલગ અલગ જાણીને અસતનો ત્યાગ કરવો અર્થાત સંસારથી વિમુખ થવું એ વૈરાગ્ય છે. એના પછી શમ વગેરે ષટ સંપત્તિ આવે છે. મનને ઇન્દ્રિયોના વિષયોથી હઠાવવું એ શમ છે. ઇન્દ્રિયોને વિષયોમાંથી હઠાવવી એ દમ છે. ઈશ્વર, શાસ્ત્ર વગેરે ઉપર પૂજ્ય ભાવપૂર્વક પ્રત્યક્ષથી પણ વધારે વિશ્વાસ રાખવો એ શ્રદ્ધા છે. વૃત્તિઓનું સંસાર તરફથી હઠી જવું એ ઉપરતિ છે. શરદી, ગરમી વગેરે દ્વંદ્વોને સહન કરવા તેમની ઉપેક્ષા કરવી એ તિતિક્ષા છે. અંતઃકરણમાં શંકાઓ ન રહેવી એ સમાધાન છે. એના પછી ચોથું સાધન છે મુમુક્ષતા. સંસારથી છૂટવાની ઈચ્છા એ મુમુક્ષતા છે. મુમુક્ષતા જાગ્રત થયા બાદ સાધક પદાર્થ અને કર્મોના સ્વરૂપનો ત્યાગ કરીને શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ગુરુની પાસે જાય છે. ગુરુની પાસે નિવાસ કરતા રહીને શાસ્ત્રોને સાંભળીને તાત્પર્યનો નિર્ણય કરવો તથા તેને ધારણ કરવો તેને શ્રવણ કહે છે. શ્રવણથી પ્રમાણગત સંશય દૂર થઈ જાય છે. પરમાત્મા તત્વનું યુક્તિ પ્રયુક્તિઓથી ચિંતન કરવું એ મનન છે. મનનથી પ્રમેયત સંશય દૂર થાય છે. સંસારની સત્તાને માનવી અને પરમાત્માની સત્તા ન માનવી એ વિપરીત ભાવના કહેવાય છે. વિપરીત ભાવનાને હઠાવવી એ નિધિ ધ્યાનાસન છે. પ્રાકૃત પદાર્થ માત્ર સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને કેવળ એક ચિન્મય તત્વ શેષ રહી જાય એ તત્વ પદાર્થ સંશોધન છે. તેને જ સાક્ષાત્કાર કહે છે. વિચારપૂર્વક જોવામાં આવે તો આ બધા સાધનોનું તાત્પર્ય છે અસાધન અર્થાત અસતના સંબંધનો ત્યાગ. ત્યાજ્ય વસ્તુ પોતાના માટે નથી હોતી, પરંતુ ત્યાગનું પરિણામ તત્વ સાક્ષાત્કાર પોતાના માટે હોય છે.
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને છેતાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સુડતાલીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.